શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, મકર રાશિ અક્ષર ખજ. શનિદેવ વક્રીથી માર્ગી બનીને તમારી શનિદેવની જ અધિપત્યવાળી, તમારી રાશિના સ્વામી શનિ જ છે મકર રાશિના, તો તમારી જ અધિપત્યવાળી મકર રાશિ માટે કેવું ફળ આપનારા બની રહેશે એ વિશેની તથા વધુ સારું ફળ મેળવવા માટે તમારે શું શું ઉપાય કરવા તે વિશેની માહિતી આપણે જોઈએ. તો તમારી રાશિના સ્વામી શનિ મહારાજ તમારા મકર રાશિ માટે શનિદેવનું માર્ગી બનવું, જે મીન રાશિમાં રહીને જ માર્ગી બને છે. શનિદેવ તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસથી પોતાની અધિપત્યવાળી કુંભ રાશિમાંથી રાશિ પરિવર્તન કરી ગુરુની અધિપત્યવાળી મીન રાશિમાં આવ્યા, જે તમારી મકર રાશિથી ત્રીજા સ્થાનેથી રહેશે. અહીં શનિદેવ વચ્ચે તેર સાત બે હજાર પચીસને રવિવારથી મીન રાશિમાં જ વક્રી બન્યા. તે તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસને શુક્રવાર સુધી વક્રી રહેશે અને અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસથી તે માર્ગી બને છે. હવે સૂર્ય અને ચંદ્ર વક્રી બનતા નથી. હવે જોઈએ વક્રી અને માર્ગીના બધું શું, તો એનું કહીએ કે વક્રી એટલે પાછા પડવું, ધીમી ગતિએ ચાલવું, અને માર્ગી એટલે આગળ વધવું, આગળ ગતિ કરવી. કોઈ પણ ગ્રહ વક્રી બને તો શુભ ફળ આપતા નથી, એમાંય અસ્ત ના થાય તો તેમનું શુભ ફળ મળતું જ નથી. હવે આ વક્રીમાં એમાંય આ તો શનિ મહારાજ તમારી રાશિથી ત્રીજા ભાવથી થતું આ ગોચર, જેનાથી તમારું પરાક્રમ, ભાઈ ભાંડુનું સુખ જોવાય છે. ત્રીજા સ્થાનેથી જે શનિદેવનું ગોચર હોય એને તાંબાના પાયા ઉપર ગણાય. હવે આ તાંબાનો પાયો શુભ ગણાય છે. તાંબાના પાયે શનિદેવ હોય ને એ સુખ કરતા બને છે, સમૃદ્ધિ અપાવે, સુખ સમૃદ્ધિ અપાવે. તકલીફ તો તમે બહુ જ, તમે ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસ સુધી તો તમે ખૂબ મોટી દશાઓ સાડા સાતથી પાર કરી ચૂક્યા. કેમ કે એ સાડા સાત વર્ષ સુધીનું જે મહાપનોતી હતી, બરાબર, એમાં તમને રાહત મળી. હવે એમાંથી ઓગણત્રીસ ત્રણથી પણ તેમાંય અહીંયા વચ્ચે પાછો બ્રેક આવ્યો કે શનિદેવ તેર સાત બે હજાર પચીસથી વક્રી બન્યા, તો તમને એમ થાય કે પાછું પહેલાં જેવો થોડો થોડો સમય દેખાવા માંડ્યો, પાછળનો થોડો સમય યાદ આવી જાય. પણ તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસથી શનિદેવ માર્ગી બનતા તમને ખૂબ સારું ફળ જોવાય. ધીરે ધીરે સ્થિતિ સુધરતી હોય. તાંબાના પાયે શનિદેવ તમને નાણાકીય રીતે સ્થિતિ સારી કરાવે, ધંધા રોજગાર નોકરીમાં સારું ફળ અપાવે, તમને રોજગાર પણ મળી શકે.
નવો વ્યવસાય શરૂ કરી શકો. વ્યવસાયમાં પણ તમે વધુ રોકાણ કરી અને એને મોટા પાયા ઉપર કરી શકો. સંબંધો પણ તમારા દિવસે દિવસે હવે જે પહેલાં આમ લાગે કે કોઈ સંબંધ જ નથી, આમ એવું અનુભવાય કે ઘણું બધું છે પણ કશું નથી, પણ હવે સંબંધો પણ હવે દરેકના તમારા આ મકર રાશિવાળાના સુધરતા જોઈ શકો. ભાઈઓથી પણ સારું ફળ મળે. શનિદેવ ત્રીજી દ્રષ્ટિ શનિદેવની તમારી રાશિથી પાંચમા સ્થાનેથી રહેતા અહીંયા તમે સંતાન સુખ ભોગવી શકો, સંતાનની ચિંતાઓ હળવી થાય, તેમજ તમારો આત્મવિશ્વાસ પણ જાળવી શકો. તમે વિદ્યાભ્યાસ જો કરતા હોય ને, વિદ્યાર્થી હોય ને, તો તેમના માટે પણ આ સમય સારો છે. સારું ફળ તમને મહેનતનું મળી શકે. આ સમય શુભ ફળ આપનારો છે. વિદ્યા પ્રાપ્તિ તેમજ નાણાકીય રીતે પણ શુભ ફળ આપનારો છે. શનિદેવની સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી નવમા સ્થાનેથી રહેતા તમારે મહેનતથી ભાગ્ય ઘડવું પડશે, વિચારો કરવાથી નહીં, ખાલી સ્વપ્નો જોવાથી નહીં થાય. તમારે એને અમલમાં મૂકવા પડશે, તનતોડ મહેનત કરવી પડશે. કેમ કે આગળ ઘણીવાર કહી ચૂક્યા છીએ કે શનિદેવ કોઈ દિવસ શોર્ટકટનું ફળ આપતા નથી. શોર્ટકટ તમારે કદાપી ન અપનાવવો, કેમ કે શનિદેવ મહેનતનું જ ફળ આપે છે. પણ સારી સ્થિતિ હોય ત્યારે શનિદેવ મહેનત કરતા ભાગ્યથી પણ ફળ આપે છે. શનિદેવની દસમી દ્રષ્ટિ તમારી રાશિથી બારમા સ્થાનેથી રહેતા તમે ખર્ચાઓ તમારા વધી શકે. તમારે અહીંયા ખર્ચાઓ પર નિયંત્રણ કરવાના રહેશે, કેમ કે ઘણી વખત એવું બને કે આવક કરતાં જાવકનું લિસ્ટ મોટું થઈ જાય. તમને આ તમને અનુભવ તેર સાત બે હજાર પચીસથી ચાલુ થઈ જ ગયો હોય, પણ આ નાની પનોતી જે છે તમારી પરેશાનીઓ તો કરશે, પ્રારંભથી તો હતી જ, એમાં આ વક્રી બન્યા તો એમાં થોડી વધુ થઈ, પણ હવે અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસથી શનિદેવ માર્ગી બનતા તમને ખૂબ જ આનંદ અનુભવી શકો તમે. તાંબાના પાયા ઉપર જે શનિદેવ એ ખૂબ સુખી કરાવે છે, ખૂબ સુખી બનાવે. જન્મના સમયે જો શનિદેવની સારી સ્થિતિ હોય, શુભ ફળ આપનારા હોય, શુભ કરતા હોય, તો આ સમય તમારા માટે ખૂબ જ તમારું કેરિયર બનાવવા માટે ખૂબ જ મહત્ત્વનો સમય બની રહેશે. યાદગાર સમય રહે લાઈફનો કે આ સમયથી મારું પ્રોગ્રેસ શરૂ થયો હતો. ખૂબ જ ઈચ્છિત મનોકામનાઓ પૂર્ણ કરનારો આ સમય બની રહે. ઓવરઓલ જોતા શનિદેવ જે અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસથી શનિદેવ માર્ગી બન્યા હતા, એમાંથી તમને ખૂબ જ રાહત અહીંયા જોવાય. ઉપાય તરીકે તમારે શું કરવાનું? શનિદેવના મંત્ર જાપ કરવાના, રીમ શમ શનિશ્ચરાય નમઃ, હનુમાન ચાલીસાના પાઠ કરવા, સવાર સાંજ હનુમાન ચાલીસાના પાઠ કરવા જોઈએ. શનિદેવની પ્રિય વસ્તુઓનું દાન કરવું જોઈએ.
માતાની આજ્ઞાનું પાલન કરવું જોઈએ, ખોટા વ્યસનોથી બચવું જોઈએ અને તમારે દિનચર્યા સુધારવી જોઈએ અને થોડો જિદ્દી સ્વભાવ હોય તો એને થોડો કોમ્પ્રોમાઇઝ કરી અને કોઈ પણ વસ્તુ સમજવી જોઈએ અને પછી ડિસિઝન લેવું જોઈએ. તો આ હતી શનિદેવ જે વક્રીથી માર્ગી બન્યા તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસથી, એ તમારી મકર રાશિ માટે જે શનિની અધિપત્યવાળી રાશિ છે એમને કેવું ફળ આપનારા બની રહેશે તે વિશેની માહિતી અને ઉપાય તરીકે શું શું કરવું તે વિશેની માહિતી આપણે જોઈ. નમો નારાયણ.